હો એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. હો દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે. હલો. અને જ્યારે માની મમતાને જોઈને જ્યારે ગાવું હોય અને મારા વિક્રમભાઈનું સોંગ છે મા વિશે એ ગાવું હોય ત્યારે કેવું? હો ડગલે ને પગલે મને મહાગણી યાદ આવતું, ડગલે ને પગલે મને મહાગણી યાદ.
વાહ ભાઈ વાહ,
કોના કોના રાજમાં ધોકો રે બોલ્યો, કોના કોના રાજમાં ધોકો રે બોલ્યો, અરે ઠાકોરો ના રાજમાં ધોકો રે બોલ્યો, વડનગર ગોમમાં ધોકો રે બોલ્યો, ઓ કલિયો હે યા ગોમ જો.
વાહ ભાઈ વાહ, ખરેખર મોજ આવી જાય, આનંદ આવી ગયો. હા, હરવી હરવી ઠંડી છે પણ એ પણ ઠંડી તમે ઉડાડી દીધી હો. મોજમાં હરપાલસિંહ રાઠોડ, ખૂબ મજા આવી જાય, આનંદ આવી ગયો. તાલી પાડો એકવાર, ફરીવાર તાલી પાડો ભાઈ ત્રણે ત્રણ સ્પર્ધકો માટે. આપણા કિરણભાઈ ઠાકોર, હરપાલસિંહ ઝાલા અને હરપાલસિંહ રાઠોડ ત્રણેય કાર્યક્રમની શુભ શરૂઆત કરી છે અને ચાર ચાંદ લગાવી દીધો છે. હા, શું તમે સુર સમ્રાટ છો, સૌ સૌએ આનંદ કરાવી દીધો. અને હવે એકથી એક ચડ્યાતા સ્પર્ધકોની આપણે લોકગીત સ્પર્ધાની શરૂઆત કરવી છે.
પણ કાર્યક્રમની શરૂઆત કરતા હોય હરવે હરવે ધીરે ધીરે માહોલ જામ્યો છે, બધી ખુરશીઓ ભરાણી છે, મસ્ત ગોઠવાઈ ગયા છે. અમુક તો મારી બહેનો વાત હું જોતા ને પેલા બધા બહેનો વાતો કરતા હતા, અલી આ વખતે બહુ ખુરશીઓ મૂકી છે, અને તું હરી અલી ચંપલી હરકી હેડી નહીં વ્યાલી, અમુક વાહેર ઊભું રહેવાનો વારો આવ્યો છે કે ખુરશીઓ ભરાઈ જઈ. પણ બહેનો ચિંતા ના કરશે, હજુ ઘણી ખુરશીઓ ખાલી છે અને આ તો તાનારીરી ગાર્ડન છે, અહીંયા તમે ખુરશીમાં બેહો કે નીચે બેહો ક્યાંય કપડાને સહેજે દાગ પડે નહીં, બરાબર? બધે ચોખ્ખું જ છે. તમને મન મૂકીને મજા આવે તો મિત્રો સાથે પરિવાર સાથે ગોઠવાઈ જજો બસ. અને હવે કાર્યક્રમની શરૂઆત કરવી છે સ્પર્ધાના. પણ એમ કહેવાય કે દેવને દેવ મહાદેવ, હાડકેશ્વર મહાદેવ અને એના સાનિધ્યમાં હોય અને વડનગર આવીએ કે દાદાના દર્શન ના કરીએ તો વડનગર આવેલું વ્યર્થ જાય. એટલે દાદાને જય ઘોષ કરવો છે, બધા જોરથી જય બોલજો. જય બોલતા પાપ લાગે તો મારા માથે નાખજો હો ને. બોલો શ્રી હાડકેશ્વર મહાદેવ કી. ખરેખર આટલી સંખ્યા છે, નાની જય ના હાર લાગે. આખા વડનગરમાં આમ વિસનગર સુધી ખબર પડવી જોઈએ કે તાનારીરી ગાર્ડનમાં સિઝન ત્રણ સુરપંચમ લોકગીત સ્પર્ધાની શરૂઆત થઈ ગઈ છે. એવી જય બોલો. જમીન નહીં આયા? અમારી બહેનો અત્યારે બહુ નહીં બોલે ને ઘેર ચેવો પાવર છે, આમ કુણી મારશે જપોના, અને અહીં નહીં બોલતા. અને બહેનો આયા છે એટલે ભાઈઓ નહીં બોલી શકતા. જો અહીં બહુ બોલે તો ઘેર હા ભરવું પડે, બહુ જોરથી અવાજ કરતા હતા જય, અને હું ચાર ટવકા પાડું તને તો નહીં સાંભળતા. એટલે મારી બહેનો તમે જઈ બોલો ને ભાઈઓ તમે બોલો, પણ કઈ રીતે જઈ બોલાવી છે ખબર છે? અગિયાર વાર તાલી પાડીને હાથ ઊંચો કરીને, જે હાથ ઊંચો કરીને અગિયાર વાર તાલી પાડીને જઈ ના બોલાવે એના ચિકન ગુનિયા થાય. ડીડી ગિરનારની બહુ સુપ્રસિદ્ધ સિરિયલ અને જેમણે અનેક સિરિયલો કરી છે, અનેક ફિલ્મના દિગ્દર્શક એવા બિપિનભાઈ બાપોત્રા સાહેબને વિનંતી કરશું, મારા તો ગુરુ એવા બિપિનભાઈ બાપોત્રાને વિનંતી કરશું કે રાકેશભાઈ બારોટનું બુકેથી સ્વાગત કરે જોરદાર સંગીત સાથે અને તાલીઓના ગડગડાટ સાથે સ્વાગતને વધાવશું. આ રાકેશભાઈ બારોટ, આ મારા બિપિનભાઈ બાપોત્રા. અને આપણા વિસ્તારના વડનગરના પીઆઈ સાહેબ એવા હરેશભાઈ જોશી સાહેબનું સ્વાગત અમારા Parthbhai Vyas, Gujarat tourism assistant engineer, એમને વિનંતી કરશું બુકે આપીને સાહેબશ્રીનું સ્વાગત કરે જોરદાર સંગીત સાથે અને તાલીઓના અવાજ સાથે સાહેબશ્રીનું સ્વાગત વધાવશું આપણે. અને એવા ગીતકાર હાલમાં તે એમ કહેવાય કે ભારત દેશના સુરવીર સૈનિકોએ એવું ઓપરેશન સિંદૂર ઓપરેશન અને ભારત દેશનું આમાં નામના અને દેશ વિદેશમાં એ ઓપરેશનની જેને ચર્ચા થઈ છે એવા ઓપરેશન સિંદૂરના ગીતકાર.
રેજો રેજો, અલ્યા રહ્યો, અલ્યા રહ્યો, તમારો વારો તો મન પૂરું થવા દો. એવા ગીતકાર ઓપરેશન સિંદૂર, અને આ ગીત એમ કહેવાય આપણા માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, એમને પણ વખાણ્યું છે, શાબાશી આપી છે. અને એમ કહેવાય રાણા શહેરમાંથી લઈને તમે જે પણ ગીતનું નામ લો, દરેક ગીત એમને લખ્યા છે. કદાચ દસ ગીત બન્યા હોય ને તો નવ ગીત તો એમના હોય છે. આવા ગીતકાર છે, આટલું ગુજરાતનું ગૌરવ કહેવાય, ખૂબ જેમને નામના મેળવી છે એવા ગીતકાર મનુભાઈ રબારી, એમનું સ્વાગત આપણા માનવંતા લોકલાડીલા ઊંચા વિસ્તારના ધારાસભ્ય કે કે પટેલ સાહેબને વિનંતી કરશું બુકેથી મનુભાઈ રબારીનું સ્વાગત કરે. આ મારો રાણા શહેરમાં જય જય ગોગા. આ મનુભાઈ રબારી મારી.
શેરીએથી એ મારી શેરીએથી કાના કુંવર આવતા રે લો, મુખેથી મોરલી વગાડતા રે લો. જય હો બાપુ બાપુ, એ હે જય હો. એ મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લો, તો માના ત્રાસમો ટાઢો કર્યો રે લો. એ મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લો, તો માના ત્રાસમો ટાઢો કર્યો રે લો. બાપુ બાપુ, એ હો વગાડી નાખો.
વાહ સરકારી, જય હો. સોડી મેલ, સોડી મેલ. એ હું તો જમવા બે હું ના જીવન સાંભળે રે લો, મુખેથી કોળીઓ ન ઉતરે રે લો. એ હું તો જમવા બે હું ને જીવન સાંભળે રે લો, મુખેથી કોળીઓ ન ઉતરે રે લો. એ મારી શરીએથી શરીએથી શરીએથી, એ મારી શરીએથી કાન કુંવર આવતા રે લો, મીઠુડી મોરલી વગાડતા રે લો. એ મારી શરીએથી કાન કુંવર આવતા રે લો, મુખેથી મોરલી વગાડતા રે લો, મુખેથી મોરલી વગાડતા રે લો, મુખેથી મોરલી વગાડતા રે લો. Thank you,
જોરદાર તાલી બેન માટે. ખૂબ ખૂબ ધન્યવાદ.
thank you.
અને.